હા ભાઈ, ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ. ગયો, એ ગયો, એ ગયો, એ ગયો. અરે વાહ, જો ઊંધા માથે જીતો કરીને ગયો ભાઈ. ફૂલ મોજ, ફૂલ મોજ. તરણેતર મેળાની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો તરણેતરનો મેળો અત્યારે હાલ જામી ગયો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે મેળાનો આનંદ લેવા માટે આવી રહ્યા. રાઈડની અંદર ત્રણ મોટી મોટી હસ્તી બેઠી છે, હું તમને બતાવું. ઓહો, આમ જોવા તો ખરી, એ ગયો, એ ગયો, એ ગયો. આમ જોવા લાંબા છે ને ટીંગાયો ભાઈ આ મેળાની અંદર. ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે ગુજરાતના નંબર 1 મેળો એટલે કે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં. આ જગ્યા ઉપર ઘણી બધી અલગ અલગ રાઈડો આવેલી છે. તદુપરાંત આ જગ્યા ઉપર રાઈડની શું ભાવ છે, અહીંયા રાત્રિનું ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન આવેલું છે તેની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. તરણેતર મેળાની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો તરણેતરનો મેળો અત્યારે હાલ જામી ગયો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે મેળાનો આનંદ લેવા માટે આવી રહ્યા છે. અને આ ચકડોળમાંથી જોવા ફૂલ મોજ કરી રહ્યા છે લોકો, હવની રીતના કાગળિયા ને બાગળિયા લઈને આવે છે. ચાલો આપણે આગળ શરૂઆતમાં જોઈએ ને તો અહીંયા સરસ મજાની અજગર ગાડી છે. હા, તારી આપણી માથેથી ગઈ ભાઈ. હવે થોડાક આગેથી સીન લઈએ. આ મેળામાં આ ચકડોળની અંદર જોવો તમે કેટલા કાગળિયા ઉડાડે છે. ઓહો, આમ જોવો તો ખરી, એ ગયો, એ ગયો, એ ગયો. આમ જોવા લાંબા છે ને ટીંગાયો ભાઈ. આ મેળાની અંદર તો ફૂલ લોકો આનંદ કરી રહ્યા છે. ખૂબ જ સુંદર મજાની ખૂબ ઊંચી આ હોડી છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ તે અહીંયા બ્રેક ડાન્સ છે અને એની સામેની સાઈડ ચકડોળ આવેલો છે. મિત્રો, સરસ મજાનો એક યુનિક બ્રેક ડાન્સ શરૂ થઈ ગયું છે. ચાલો આપણે તે નિહાળીએ. જોવા જોવા જોવા, તમે એમ જોવા ખાલી ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ. હાલો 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 મિત્રો, હવે આગળની તરફ આવીએ, કારણ કે હવે બહુ વાર લાગે, શરૂ હોય તે જ મેળ આવે, ત્યારે જ મેળ આવે.
ત્યારે જ મેળ આવે. આ બધે એકારે ભરાય પછી શરૂ થાય ત્યારે અમે તમને દેખાડી છે.
ચલો ચલો ચલો, મોતના કુવામાં ચલો. 50 રૂપિયા, 50 રૂપિયા હો ભાઈ.
चलो टिकट पर्ची टिकट। चला भाई साहब, बाड़ी वाली सर्कस का कौन कर गया है?
હું બોલે છે મને કમેન્ટ કેજો કા કરે.
कमाल है।
આ છે ભાઈ મોતનો કુવા. આવા બે અંદાજિત 2-3 જેટલા મોતના કુવા આ જગ્યા ઉપર છે. અને હોડીની તો વાત જ પૂછો માને, ચકડોળા એટલા બધા છે ભાઈ.
टिकट लेके, अरे क्या माल है।
જુઓ, હા ડેન્જર છે ભાઈ.
हाँ ये डेंजर है भाई साहब।
હાલો આપણે ભાગીએ, અહીંયા ડેન્જર રાઈડ છે. બાકી તો અહીંયા હોડીની રાઈડ તમે આનંદ કરો અને અંદર બેઠા છે એ તો આનંદ કરે, આપણે બહારથી આનંદ કરીએ. જુઓ તમે હવે પડખે અહીંયા ખૂબ જ સુંદર મજાની મોટો જબર ચકડોળ છે ભાઈ. લાઇટોથી તો ડેકોરેશન જોરદાર કરેલો છે. અને નીચે તમને હું ટ્રાફિક દેખાડું, કેટલી ટ્રાફિક છે એમ. જો જુઓ તમે, આમાં કેટલી બધી ટ્રાફિક છે ભાઈ, આમાં કેમ ઊભું રહેવું? ઓહો ઓહો, ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ. તમે પણ આવો ઘા કરે આ તરણેતરના મેળામાં. આ ગુજરાતનો નંબર 1 મેળો કહેવાય, ગુજરાતનો નંબર 1,
ગુજરાતનો નહીં, ઇન્ડિયાનો.
વિશ્વ પ્રસિદ્ધ મેળો કહેવાય ભાઈ. આ બધા અંદર બેહીને મોજ કરે છે ને આપણે. ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જોઈએ. અહીંયા નાના નાના બાળકો માટે પણ ઘણી બધી અલગ અલગ યુનિક રાઈડો આવેલી છે, એ આપણે જોઈએ. અહીંયા જો ખૂબ જ સુંદર મજાનો એક હિંચકો છે, એ પણ નાના બાળકોનો છે અને એ પણ ખૂબ જ ઊંચો જાય છે. અને અહીંયા આગળની તરફ આપણે જોઈએ ને તો અહીંયા ચકડોળ પણ છે અને જમ્પિંગ પણ છે. જો હોડીની વાટ જોતા હતા ને, આજે બીજી હોડી નાના બાળકો માટે હોડી શરૂ થઈ ગઈ છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા તરણેતરના મેળામાં 3 રાઈડો છે ને તે યુનિક યુનિક આવેલી છે. ચાલો આપણે તે નિહાળીએ. એ ગયો, એ ગયો, એ ગયો, એ ગયો. અરે વાહ, જો ઊંધા માથે જીતો કરીને ગયો ભાઈ. ફૂલ મોજ, ફૂલ મોજ. મિત્રો આ રાઈડમાં બેસવાના પણ 100 રૂપિયા ટિકિટ છે અને ફૂલ જ આનંદ આવે છે. ઓહો, એ કોકનો મોબાઈલ ગયો એમ જો, આમાંથી કોકનો મોબાઈલ પીડ્યો. આપણે ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ અને આગળ આપણે જે રેન્જર રાઈડ નિહાળી, તદુપરાંત એક જેટ એમની સામેની તરફ ઘણા બધા લોકો ભેગા થયા હતા. અમે જોવા કે આ ભાઈ કાંઈક લટકતા હતા. આ હું કામ લટકે છે, કેટલા મિનિટ આમાં ઇનામ છે, કેટલા મિનિટ લટકવાનું છે?
2 મિનિટ.
2 મિનિટ લટકવાનું છે અને ઇનામ
ઇનામ કેટલું? 1000 રૂપિયા.
1000 રૂપિયા છે ભાઈ. 2 મિનિટ લટકે. આમાં કોણ કોણ લટક્યું છે હા કરે કમેન્ટ કરો. આ ભાઈ જો કાંઈક ફુગા ઉડાડ્યા, જો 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 જો, ફૂલ મોજ હો ભાઈ. આવી કાંઈક મોજ આવે છે તરણેતરના મેળામાં. તમે પણ ચેનલમાં ન હો તો ઘા કરે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે અલગ અલગ યુનિક યુનિક રાઈડ છે ને નિહાળી. જો પાછી શરૂ થઈ ગઈ.
પાછું ચાલુ થઈ ગયું. જો ભાઈ, હમણાં બધાને ઊંધા માથે કરશે હો. હાલો, એ પેલા કરે, એ પેલા છે ને આપણે ભાગી જાવી અહીંથી.
અરે લલિતભાઈ ને કાંતિભાઈ.
ફૂલ ટ્રાફિક છે ભાઈ, પગ મેકવાની પણ જગ્યા નથી. હવે મિત્રો આપણે સલંબો રાઈડ ને નિહાળીએ. અહીંયા તમે જુઓ, આ સલંબો રાઈડ છે. સલંબો રાઈડ નિહાળીને હવે આપણે બીજા વિભાગની અંદર જઈ રહ્યા છીએ. તે વિભાગની અંદર બે યુનિક રાઈડો આવેલી છે. ચાલો આપણે તે જોઈએ. અને અહીંયા પણ જો ઘણી બધી અલગ અલગ રાઈડો જોરદારથી ચાલી રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે તરણેતરનો આનંદ મેળવવા માટે આવી રહ્યા છે. અને અહીંયા છે ભૂત બંગલો, એ તૈયારી થઈ રહી છે. બાકી તો અહીંયા જો આપણે જે યુનિક રાઈડની વાત કરતા હતા ને, તે યુનિક રાઈડ અત્યારે ચાલુ થઈ ગઈ છે. અને આ રાઈડની અંદર ત્રણ મોટી મોટી હસ્તી બેઠી છે. હું તમને બતાવું, આ ત્રણેય મોટી મોટી હસ્તી આમાં બેઠી છે. એ મોટભાઈ, હવે મિત્રો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા પણ ઘણી બધી અલગ અલગ યુનિક રાઈડો આવેલી છે. અહીંયા જો અજગરની એક રાઈડ છે. ત્યાર પછી અહીંયા લાઈનમાં ઘણી બધી અલગ અલગ રાઈડો તમે જોઈ જ રહ્યા છો. તો ચાલો હવે શરૂઆતમાં તો આપણે અજગર ગાડીની રાઈડ છે ને તે જોઈએ.
निशाना लड़की हो निशाना।
હા ભાઈ, ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ.
जल्दी आइए, जल्दी आइए, जल्दी आइए, जल्दी आइए।
આ રાઈડમાં કોણ કોણ બેઠું છે ઘા કરે કમેન્ટ કરો.
शुरू होने जा रहा है। बिल्कुल रियल खेल, बिल्कुल रियल ट्रॉफी। खेल खतरों के खिलाड़ी,
આ રાઈડમાં કોણ કોણ બેઠો છે ઘા કરે મિત્રો કમેન્ટ કરો.
शाबाश कलाकार।
હાલો, પૂરો પણ થઈ ગયો રાઉન્ડ. 30 સેકન્ડની અંદર તમને રાઉન્ડ પૂરો કરી દેવામાં આવે છે. તો મિત્રો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા ખૂબ સુંદર મજાનો મોટા માટે એક પ્લેન રાઈડ કહી શકો તમે.
टिकट वाली खड़ा, टिकट वाली, टिकट वाली खड़ा।
એક્ઝેક્ટ એની બાજુમાં બ્રેક ડાન્સ પણ આવેલું છે અને ચારેય બાજુ તમે જુઓ અલગ અલગ યુનિક યુનિક રાઈડ જ તમને જોવા મળશે. અને અહીંયા નાના બાળકો માટે ખૂબ સુંદર મજાનું હેલિકોપ્ટરની એક રાઈડ છે. હવે મિત્રો ફરીથી એક મોતનો કૂવો આવી ગયો છે, તો ચાલો આપણે તે જોઈ લઈએ.
जल्दी जाओ जल्दी जाओ जल्दी जाओ जल्दी जाओ जल्दी जल्दी टिकट लेके जाओ, बहुत होएगा, जल्दी जल्दी।
મેળાની બહાર તો મિત્રો આપણે નીકળી ગયા છે. અહીંયા ઘણી બધી યુનિક યુનિક વસ્તુઓ મળે છે. એમાં આપણા મિત્ર પણ કાંઈક અલગ અલગ તમે જુઓ આ રીતના આનંદ કરી રહ્યા છે. તમે લોકો પણ આવો. આ બધા આ ભાઈ આમ જુઓ છો, આ ભાઈ કેમ લાગે,
બાયુનું પહેરી લીધું, બાયુનું.
કેમ લાગે ગા કરે કમેન્ટ કરો, મસ્ત લાગે હો ભાઈ. તો મિત્રો આ હતો તરણેતર રાત્રીનો મેળો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.